સુરતના ઉધના પોલીસ હમર કાર પિત્રને વેચ્યા બાદ કાવતરું રચી છેતરપિંડી આચરનાર મુખ્ય આરોપીની ધરપકડ કરી હતી.
ઉધના હરિનગર વિસ્તારના ફરિયાદી અતિક શેખ તેના અહમદનગરના મિત્રો સાથે મળી ગાડી લે-વેચનું કામ કરતા હતા. જેણે મિત્રો પાસેથી પોતે હમર કાર ખરીદવાનું જણાવતા 35 લાખમાં કારનો સોદો નક્કી કર્યો હતો. જેથી ટુકડે ટુકડે કુલ 11.50 લાખ આપ્યા બાદ કાર surat લઈ આવ્યા હતા. જોકે થોડા સમય બાદ અહમદનગરના તેના મિત્રોએ કારમાં મૂળ માલિકે કેસ કર્યો હોવાનું જણાવી કાર પરત લઈ લીધી હતી. જે બાદ કાર પેટે લીધેલા 11.50ની માંગણી કરાતા ફરિયાદીને લાંબા સમય સુધી યોગ્ય જવાબ અપાતો ન હતો અને ધમકી અપાતા ઉધના પોલીસ મથકમાં અહમદનગરના ત્રણ મિત્રો સામે ફરિયાદ નોંધાવાઈ હતી. જે ફરિયાદ આધારે ઉધના પોલીસે મુખ્ય આરોપી અહમદ અલી રઈસ શેખની ધરપકડ કરી હતી.
સર, ધરપકડ કરી છે આરોપીની, શું છે માહિતી?
ઉધના પોલીસ સ્ટેશન ખાતે 1 ડિસેમ્બરના રોજ આઈપીસી 420, 409, 120B, 506(2) અને 114 મુજબ એક ગુનો દાખલ કરવામાં આવ્યો છે. આમાં જે ફરિયાદી છે એમનું નામ અતિકભાઈ રિઝવાનભાઈ શેખ છે. અતિકભાઈ જે છે એ એમના જે મિત્ર હતા એમની સાથે જ તે ધંધાકીય વ્યવહારો કરી રહ્યા હતા. ગાડીઓ જે છે, સિમ્બોલ કાર્સ જે કહી શકીએ, મોંઘી ગાડીઓ, એની લેવેચ અને એના સાથે સંકળાયેલા અને એમણે એક ગાડી, વ્હાઇટ કલરની હમર ગાડી લેવાનું નક્કી કરેલું એમના જે મિત્ર છે એમની પાસેથી. એમના મિત્ર છે એ અહેમદનગર ના વતની છે અને ત્યાં આગળ એ ગાડીનો વેપાર કરતા હતા. એમનું નામ જે છે એ મોહમ્મદ અલી રઈસ શેખ. એમની પાસેથી એમણે ગાડી લેવાનું નક્કી કર્યું. આ ગાડી પેટે એમની પાસેથી 35 લાખ રૂપિયાની કિંમત નક્કી થયા બાદ પહેલા 5 લાખ રૂપિયા અને ત્યારબાદ અન્ય એમાઉન્ટ બે ત્રણ ઇન્સ્ટોલમેન્ટમાં લઈ ટોટલ 11.5 લાખ રૂપિયા લેવામાં આવ્યા અને એમને વ્હાઇટ કલરની જે હમર ગાડી છે એ આપવામાં આવી. આ ગાડી આપ્યા બાદ થોડા દિવસ પછી જે આ બનાવના આરોપીઓ છે, આ ગુનાના આરોપીઓ છે, એ મોહમ્મદ અલી રઈસ શેખ, દાનિશ હુસેન શેખ અને બશીર ખાન, એ લોકોએ ફરિયાદીને એવું કહ્યું કે આ જે ગાડી આપને આપવામાં આવી છે એ અન્ય એક જે એના મૂળ માલિક છે એણે અમારી સામે ગુનો દાખલ કરાવ્યો છે, એટલે તાત્કાલિક પોલીસમાં ગાડી જમા કરાવવી પડશે. આપ અમને ગાડી પરત આપો અને અમે તમને તમારા પૈસા પાછા આપી દઈશું. ત્યારબાદ ગાડી પાછી મેળવી લેવામાં આવી, પણ ફરિયાદીને જે પૈસા લેવામાં આવ્યા હતા એ એને પરત કરવામાં ન આવ્યા. લાંબા સમય સુધી એને વાયદા કરવામાં આવ્યા અને પછી એમના ફોન ઉપાડી બંધ કરી દેવા, ફોન ઉપાડવાના જ બંધ કર્યા અને એમની સાથે ધાક ધમકી આપવામાં આવી અને એના કારણે થઈ અને ફરિયાદીએ છેવટે આ છેતરપિંડીનો અને કાવતરાનો ગુનો દાખલ કરાવેલ છે. આમાં જે મુખ્ય આરોપી છે મોહમ્મદ અલી રઈસ શેખ, એની અટક કરી લેવામાં આવેલી છે. હાલે આરોપી રિમાન્ડ હેઠળ છે અને એની પૂછપરછ ચાલુ છે. અન્ય બંને આરોપીઓની તપાસ પોલીસ તરફે ચાલુ છે.
ઉધના પોલીસે છેતરપિંડી કાવતરા ગુના હેઠળ મુખ્ય આરોપીની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરવા સાથે અન્ય સહ આરોપીઓ દાનિશ હુસૈન શેખ અને બશીર ખાન નામના આરોપીઓને ઝડપી પાડવા ચક્રો ગતિમાન કર્યા છે. Bureau report, Hind TV news, Surat.